નામના પહેલા અક્ષરથી જાણો કેવું રહેશે તમારા માટે વર્ષ 2026. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ચાર અક્ષરોની, એ, બી, સી અને ડી. મિત્રો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે તમારા નામનો પહેલો અક્ષર આવનારા વર્ષને કેવી રીતે આકાર આપી શકે છે? શું આ ફક્ત એક સંયોગ છે કે પછી તમારા ભાગ્યનો કોઈ સંકેત છે? નવું વર્ષ 2026નું નજીક આવી રહ્યું છે અને દરેક વ્યક્તિ એવું વિચારી રહી છે કે આ વર્ષ મારા માટે કેવું રહેશે. નામ ફક્ત એક ઓળખ નથી, પણ ઉર્જાનો સ્ત્રોત પણ છે. આ જ કારણ છે કે વૈદિક જ્યોતિષ ભવિષ્યના પરિણામોની આગાહી કરવા માટે નામના પહેલા અક્ષરનો ઉપયોગ કરે છે. નવું વર્ષ 2026 તમારા જીવનમાં શક્યતાઓ, અનુભવો અને નિર્ણયોની નવી લહેર લાવશે. આ ખાસ સિરીઝમાં અમે તમને જણાવીશું કે આ વર્ષ એથી લઈ અને ઝેડ સુધીના દરેક નામ અક્ષર ધરાવતા લોકો માટે શું લાવે છે, પછી ભલે તે કારકિર્દી હોય, પ્રેમ હોય, પૈસા હોય કે સ્વાસ્થ્ય હોય. તો ચાલો જાણીએ કે વર્ષ 2026માં તમારું નામ કેટલું શક્તિશાળી છે અને આ વર્ષે તમારા માટે કયા નવા દરવાજા ખુલવાના છે. શરૂઆત કરીશું આપણે આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે એ નામ પરથી શરૂ થતા અક્ષરોથી. તો એ નામ ધરાવતા લોકો માટે રાશિફળ 2026. વર્ષ 2026માં જેમનું નામ એ પરથી શરૂ થાય છે તેમના માટે જીવન એક મિક્સ ટેપ જેવું રહેશે. થોડી મહેનત, થોડી મજા અને ઘણા બધા નિર્ણયો. વર્ષની શરૂઆતમાં કારકિર્દી અંગે થોડી મૂંઝવણ તમને આવી શકે છે, પરંતુ વર્ષના મધ્ય સુધીમાં વસ્તુઓ સ્પષ્ટ થઈ જશે. નોકરી બદલવા અથવા તેમના વ્યવસાય સાથે પ્રયોગ કરવા માંગતા લોકો માટે જૂન અને જુલાઈ આ સારો સમય રહેશે. પ્રેમ જીવન થોડું ભાવનાત્મક રોલર કોસ્ટરનો અનુભવ કરાવી શકે છે. ક્યારેક સંબંધોમાં ઉત્તેજના, ક્યારેક ગેરસમજ, પરંતુ જે લોકો વફાદાર છે અને વાતચીત જાળવી રાખે છે તેમના માટે આ વર્ષ પ્રેમને વધુ ગાઢ બનાવી શકે છે. એ ટુ ઝેડ નામની કુંડળી વર્ષ 2026 અનુસાર એ નામ ધરાવતા લોકો, પરિણીત લોકોએ તેમના જીવનસાથીના સ્વાસ્થ્ય પર ખાસ ધ્યાન આપવાની જરૂરત પડશે, જ્યારે સિંગલ્સને નવેમ્બર અને ડિસેમ્બરમાં ખાસ જોડાણો મળી શકે છે. તમારી નાણાકીય સ્થિતિ ધીમે ધીમે મજબૂત થશે, પરંતુ માર્ચ અને સપ્ટેમ્બરમાં કેટલાક મોટા ખર્ચાઓ થઈ શકે છે. તમારે તમારા સ્વાસ્થ્ય વિશે પણ સાવધાન રહેવાની જરૂરત પડશે, ખાસ કરીને થાક અને માઇગ્રેન જેવી સમસ્યાઓ અંગે. વિદ્યાર્થીઓની વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે આ વર્ષે ધ્યાન કેન્દ્રિત અને વ્યવહારુ અભિગમની જરૂરત પડશે. એકંદરે વર્ષ 2026નું વર્ષ એથી શરૂ થતા નામવાળા લોકો માટે નવા પડકારો અને નવી તકોનું સંયોજન છે.
જો સમજદારીપૂર્વક આગળ વધવામાં આવે તો રમતને સંપૂર્ણપણે તેમના પક્ષમાં ફેરવી શકાય છે. ઉપાયોની વાત કરીએ એ નામના જાતકો માટે, તો દરરોજ સવારે 11 વખત ઓમ સૂર્યાય નમઃ આ મંત્રનો જપ કરો અને રવિવારે લાલ વસ્ત્રો અને ગોળનું અવશ્ય દાન કરો. હવે વાત કરીશું બી અક્ષરથી શરૂ થતા નામવાળા લોકો માટે શું કહે છે વર્ષ 2026નું રાશિફળ. વર્ષ 2026માં બી અક્ષર પરથી શરૂ થતા નામ ધરાવતા લોકો સ્થિરતા અને વૃદ્ધિના સકારાત્મક સંયોજનનો અનુભવ કરશે. વર્ષની શરૂઆતમાં કેટલાક અધૂરા કાર્યો પૂર્ણ કરવાનું દબાણ રહેશે, પરંતુ માર્ચ પછી વસ્તુઓ સરળ બનવા લાગશે. કારકિર્દીમાં પ્રમોશન અથવા નવા પ્રોજેક્ટ શક્ય છે, ખાસ કરીને જેઓ છેલ્લા એક વર્ષ દરમિયાન અથાગ મહેનત કરી રહ્યા છે તેમના માટે. પ્રેમ જીવનમાં ભાવનાત્મક જોડાણો મજબૂત થશે, પરંતુ માર્ચ અને ઓગસ્ટની વચ્ચે અહંકારનો અથડામણ થઈ શકે છે. થોડી ધીરજ રાખવી જરૂરી રહેશે. આ વર્ષ પરિણીત યુગલો માટે કેટલીક નવી જવાબદારીઓ લાવશે, જ્યારે પરિવારનું આયોજન કરી રહેલા યુગલોને સારા સમાચાર મળવાની શક્યતા છે. નાણાકીય રીતે જોઈએ તો વર્ષ આશાસ્પદ છે, પરંતુ રોકાણ કરતી વખતે વ્યાવસાયિક સલાહ લેવી એ તમારા માટે શ્રેષ્ઠ રહેશે. વર્ષ 2026ની કુંડળી અનુસાર વિદ્યાર્થીઓ તેમના અભ્યાસ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરશે અને ખાસ કરીને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સારા પરિણામો મેળવશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો વર્ષ સારું છે, પરંતુ સ્વસ્થ દિનચર્યા અને ઊંઘની આદતો જાળવવી મહત્વપૂર્ણ રહેશે. એકંદરે બી અક્ષરથી શરૂ થતા નામવાળા લોકો માટે વર્ષ 2026 એક એવું વર્ષ છે જે તેમને આયોજન અને ધીરજ સાથે ઘણું બધું પ્રાપ્ત કરવાની તક આપશે. બી નામના જાતકોની વાત કરીએ ઉપાયોની, તો દર મંગળવારે હનુમાનજીના મંદિરમાં સિંદૂર અવશ્ય ચડાવવું અને ઓમ હમ હનુમતે નમઃ મંત્રનો 21 વખત જપ અવશ્ય કરવો. હવે વાત કરીશું સી નામ પરથી શરૂ થતા લોકોની રાશિફળની વર્ષ 2026ની. તો વર્ષ 2026 સી અક્ષરથી શરૂ થતા નામવાળા લોકો માટે ઘણી નવી તકો અને કેટલાક પડકારો લાવશે. વર્ષની શરૂઆતમાં થોડી ધીમી શરૂઆત થઈ શકે છે, ખાસ કરીને કારકિર્દી અને વ્યવસાય સંબંધિત બાબતોમાં, પરંતુ ચિંતા કરશો નહીં. એપ્રિલ પછી વૃદ્ધિના નવા રસ્તા ખુલશે. નવી નોકરી શોધી રહેલા લોકોને આ વર્ષના મધ્ય ભાગ એટલે કે જૂન જુલાઈમાં વધુ સારી ઓફર મળી શકે છે. સી અક્ષરથી શરૂ થતા નામવાળા લોકો તેમના પ્રેમ જીવનમાં થોડા વધુ પડતા વિચાર કરતા હોય છે, તેથી તમારા જીવનસાથી સાથે ખુલ્લા દિલથી વાતચીત કરો, નહીં તો ગેરસમજ ઊભી થઈ શકે છે.
A to Z નામ કુંડળી વર્ષ 2026 રાશિફળ અનુસાર લગ્ન જીવન સંતુલિત રહેશે, પરંતુ તમારા સાસરિયાઓ સાથે કેટલાક મતભેદ થવાની સંભાવના છે, જેને તમે તમારા શાંત સ્વભાવથી સંભાળી શકશો. આ વર્ષ આર્થિક રીતે થોડું ઉતાર ચઢાવવાળું રહેશે, પરંતુ નવેમ્બર અને ડિસેમ્બરમાં કેટલાક મોટા ફાયદા જોવા મળી શકે છે. વિદ્યાર્થીઓએ વધુ મહેનત આ વર્ષે કરવી પડશે, પરંતુ પરિણામો અપેક્ષા કરતાં વધુ સારા આવી શકે છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો માઇગ્રેન, થાક અને તણાવથી બચવું જરૂરી છે, કારણ કે આ ચિંતા વધારી શકે છે. એકંદરે વર્ષ 2026નું વર્ષ સી અક્ષરથી શરૂ થતા નામવાળા લોકો માટે એક વર્ષ છે જે તેમને ભૂતકાળના અનુભવોમાંથી શીખી અને પોતાને સાબિત કરવાની અને આગળ વધવાની ઘણી તકો આપશે. ઉપાયોની વાત કરીએ તો શુક્રવારે છોકરીઓને મીઠાઈ અને ચોકલેટ અવશ્ય આપો. દરરોજ સાંજે તમારા ઘરના મંદિરમાં શુદ્ધ દેશી ઘીનો દીવો અવશ્ય પ્રગટાવવો. હવે વાત કરીશું ડી નામના જાતકોની. વર્ષ 2026 એ ડી નામવાળા લોકો માટે પરિવર્તન અને નવી શરૂઆતોનો સંકેત આપે છે. જે લોકો લાંબા સમયથી એક જ પરિસ્થિતિમાં ફસાયેલા છે, તેમને હવે સફળતા મળવાની શક્યતા છે. ખાસ કરી અને કારકિર્દીની બાબતોમાં એપ્રિલ અને સપ્ટેમ્બરની વચ્ચે પ્રમોશન, નોકરીમાં પરિવર્તન અથવા નવી વ્યવસાયિક ભાગીદારીની શક્યતા છે. આ વર્ષ પ્રેમ જીવનમાં થોડું ભાવનાત્મક રહેશે. જૂના સંબંધોમાં મૂંઝવણ વધી શકે છે, પરંતુ ડી નામવાળા સિંગલ્સને આ વર્ષે સાચો પ્રેમ મળવાની શક્યતા છે. પરિણીત લોકો બાળકો સંબંધિત સારા સમાચારની અપેક્ષા આ વર્ષમાં રાખી શકે છે અથવા મુસાફરીની યોજનાઓ પણ બનાવી શકે છે. વર્ષ 2026 કુંડળી અનુસાર જોઈએ તો નાણાકીય સ્થિતિમાં આ વર્ષે ઉતાર ચઢાવ આવશે, પરંતુ વર્ષના છેલ્લા 3 મહિના ઓક્ટોબરથી ડિસેમ્બર નોંધપાત્ર લાભ લાવશે. વિદ્યાર્થીઓએ તેમના અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત રાખવું જોઈએ, કારણ કે વિક્ષેપો વધી શકે છે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ જોઈએ તો પેટની સમસ્યાઓ અને ઊંઘનો અભાવ મુશ્કેલીકારક બની શકે છે, તેથી તમારી દિનચર્યામાં યોગ અને ધ્યાનનો સમાવેશ કરવાનું ભૂલશો નહીં. એકંદરે વર્ષ 2026 એ ડી નામવાળા લોકો માટે એક શ્રેષ્ઠ વર્ષ રહેશે, જ્યાં તેમને તેમના નિર્ણયોમાં આત્મવિશ્વાસ સાથે આગળ વધવું પડશે, કારણ કે આ વર્ષ તેમની મહેનત એ ફળ આપી શકે છે. ઉપાયોની વાત કરીએ તો મંગળવારે મસૂર અને તાંબાનું દાન કરો. મંગળનો મંત્ર ઓમ ક્રામ ક્રીમ ક્રોમ સહ ભૌમાય નમઃ આનો જપ અવશ્ય કરો અથવા કરાવડાવો. તો એ, બી, સી અને ડી આ ત્રણ અક્ષરો પરથી શરૂ થતા જેમના નામ છે એવા જાતકો માટે વર્ષ 2026 કંઈક આવું વર્ષ સાબિત થઈ શકે છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.